વડોદરાના ડભોઈની સોનેશ્વર પાર્ક સોસાયટીમાં આવેલ ચિસ્તિયા મસ્જિદ મદ્રસા ટ્રસ્ટ તરફથી સૈયદ સાદાત અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં બીજા સાલાના જલસા અને મદ્રેસામાં ઇસ્લામી તાલીમ લેતા 100 ઉપરાંત બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ જલસા મદ્રેસાના બાળકો દ્વારા નાત, મનકબત, તકરીર ઇસ્લામી, સવાલ જવાબ સુંદર રીતે રજૂ કરતા ઉપસ્થિત સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જ્યારે કે પેશ ઇમામ મૌલાના હાફિઝ વકારી આરિફ રઝા અઝહરી બાળકોને ચિસ્તિયા મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ બાબા ફરીદ ગ્રુપ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સૈયદ સાદાત અને મહાનુભાવોના હસ્તે ટોપ 10 બાળકો સહિત તમામને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે સોનેશ્વર પાર્ક ચિશ્તિયા મસ્જિદ મદરસાનો બીજો વાર્ષિક જલસો હતો અને જલસા પછી ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું અને બાળકોએ ઇનામની અંદર જે બાળકોએ હિસ્સો લીધેલો હતો તેમને સવાલો જવાબ, તકરીર અને નાત શરીફ પર પડી અને પબ્લિક પણ સારી હતી અને બધાઓએ અમને દુઆઓથી નવાજ્યા અને બાળકોને પણ દુઆઓથી નવાજ્યા. અને ખાસ કરીને અમે દુઆ કરીએ છીએ કે મુલ્કે હિન્દુસ્તાન પર જે કંઈ પણ તકલીફો છે તે અલ્લાહ તાલા દૂર ફરમાવે અને પહલગામની અંદર જે કંઈ હુમલો થયો છે આતંકવાદી, અમે એનો વિરોધ કરીએ છીએ અને અમે એવી દુઆ કરીએ છીએ કે હિન્દુસ્તાનની અંદર બધાની અલ્લાહ તાલા હિફાજત કરે અને ભાઈચારગી કાયમ રહે. અને અમારા આ જલસા પછી મેસેજ આપવામાં આવે છે કે અમે મુલ્કે હિન્દુસ્તાનને અમનો સુકૂન માટે દુઆ પણ કરીએ છીએ અને અમારા દેશની અંદર હંમેશા શાંતિ જાળવી રહે એવી અમે ઉમ્મીદ રાખીએ છીએ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.
ઇમરાન મલેક, Divyang News, Dabhoi, Vadodara.